નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ગંગા જળિયો પ્રકરણ ઓગણત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મું સાંભરીશ માંડળીક. જૂનાગઢમાં બનેલા બનાવની વાત નાગાજણે ઘરમાં કરી નહોતી ને વળતા દિવસે એ રા પાસે ગયો. ત્યાંથી પરભારો જ ગામ તરે ચાલ્યો ગયો. ક્યાં ગયો તેની જાણ એણે કરી નહીં. પંદરેક દિવસ વીત્યા. એક પણ દિવસે જેને આંગણે પરોણાનો અભાવ નથી, મહેમાન વગરનું ઘર જેને મશાલ સરીખું લાગે છે, તે બુઢી નાગબાઈ આજે મહેમાન વગરની જમી નથી. કોઈ અતિથિ આવ્યો નથી. મહેમાનની વાટ જોઈ જોઈ બપોર ચડ્યા છે. મહેમાન આવતો નથી. બુઢી આખરે પોતાના આંગણાના લીમડા પર ચડીને સીમડા ખોળે છે. દસે દિશાઓ મહેમાન કે વટે માર્ગું વગરની કળાય છે. ક્યાંય મહેમાન આવે, કોઈ વાલા વટે માર્ગું આવે. આજનું શિરામણ શું સ્વાદનું બનશે? એકાએક સીમાડે ખેપટ ઉડે છે. આવે છે કોઈ કે વટે માર્ગું. જાઓ મારા બાપ, મારા ચારણો, વટે માર્ગું જે કોઈ હોય તેને અહીં છાશિયું પીવા તેડી આણજો. થોડીવારે માણસોએ આવીને સમાચાર દીધા, આય વટે માર્ગું નથી. રા માંડળીક પોતે પધાર્યા છે. ક્યાં? ક્યાંય આગળ જાય છે? ના, આય ચાહીને મોણીએ જે પધારેલ છે. કહે છે કે આઈના દર્શને આવ્યો છું. ભેળો રસલો પણ છે, મોઢું ઝાંખું ઝપટ છે. અરે બાપડો! નાગાજણની ને રાની વચ્ચે બની ગયેલા બનાવની અણજાણ ચારણીએ ઉદ્ગાર કાઢ્યા. હરણાના માથા ફાટે એવા કારમાં તડકામાં મોદળનો ધણી પડીએ આવ્યો. કાંઈક જરૂર પડી હશે, મૂંઝાણો દીસે છે, પસ્તાણો લાગે છે. મીણબાઈ: બેટા, ચાય ગમે તોયે આપણો ધણી છે. આપણે આંગણે આવેલ છે. નાગાજણ તો ખેર નથી. આપણે રાને ટીલાવા જાવું જોવે બાપ. કંકાવટીનો શાબ્દી કરો, નક્કર લુગડાં પહેરો. ધોળ મંગળ ગાતાં ગાતાં જઈને ટીલાવીએ ને બીજું તો કાંઈ નહીં, પણ મારું સાંભળશે તો પાસે બેસાડીને હૈયાની બેક વાતડીઓ ભણીશ હું. હાલો બાઈઓ, હાલો બુઢીઓ ને નાનડીઓ, હાલો માડી, મોદળના રાને ટીલાવવા ઝટ હાલો.
ઝાઝી વાર લાગી નહીં. નાગબાઈનું વેણ એ ચારણીઓના નેસડાને ઘેર ઘેર ફરી વળતાં તો ચારણીઓ આણીઓના ડુંગેડુંગ. રાતીચોર ને કાળી નકોર લુંબડીઓના છેડા વડે ધરતીને વારણા લેતા, દેવીઓના સોડા ગાતાં ગાતાં ગામ પાદરને વડલા છાંયડે જ્યાં રા ઊભેલ હતો ત્યાં ચાલ્યા. મોખરે હાથની હથેલીઓમાં કંકાવટી લઈને મીણબાઈ ચાલે છે. મીણબાઈ જેના મોં પર માતાજીના અરપલ અનોઘા અપ્સરા રૂપ છે, જેના નખની કણીઓ સૂરજના તાપમાં ઓગળી જાય છે. એ જ, એ જ મારા સ્વપ્નવાળી. રાએ ઢુકડી આવેલી મીણબાઈના મોંને દેખીને મનનો ઉદ્ગાર મનમાં શરમાવ્યો. ચારણીના વૃંદની વચ્ચે જેનું મસ્તક સૌથી ચડિયાતું, મંદિરના શૃંગ સમું નીકળે છે તે બુઢી નાગબાઈની નજર પણ રાના મોં સામે ચોંટી હતી. એને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એણે માંડલિકના મોં ઉપરની રેખાઓ ઉકેલી લીધી. એના હૈયામાં ફડકો ઊઠ્યો. મીણબાઈ વધુ નજીક આવી. રાના મોં પર સાપ સળવળ્યા. મીણબાઈના નખને રાની નજરે સંભળી સુડાના બચ્ચાને ચાંચમાં પકડે તેમ પકડી લીધા. ને નખ ઉપરથી ચડતી ચડતી એ દ્રષ્ટિની નાગણી મીણબાઈની હથેળી, કાંડા, કોણી બાહુને બગલના પગથિયાં ચણતી ચણતી છેક છાતીના યૌવન સુધી ચાલી ગઈ. ત્યાંથી લસરી ગઈ. લસરવામાં મજા આવી. વારંવાર ચડી ચડીને દ્રષ્ટિ લપટી. એ જ એ તો મારા સ્વપ્નમાંથી નાગાજણે ઉપાડી લીધેલી એ જ એ અપ્સરા. ડાકાની મલમલમાં ન ખીલે એટલું અપરંપાર ખીલી ઊઠ્યું એ ચારણી રૂપ. ઊનની ધીંગી કસુંબલ ઓઢણીમાં કંકાવટીમાં આંગળી બોળીને મીણબાઈ રાની અડોઅડ ટીલાવવા ઊભી રહી. ત્યારે તો રાને અપ્સરા રૂપની સોડમ આવી. એ સુગંધે માંડળીકને સુરાપાન કરાવ્યું, ભાન ભૂલાવ્યું. ગંગાજળિયો ગઢપતિ, ઉમેદનો રસીલો કાંત, રાજપૂતોની રક્ષણહાર, જ્ઞાની યોદ્ધો, વિવેકી તમામ વિવેકની પરવારી જઈ મોં બીજી દિશામાં ફેરવી ઊભો રહ્યો. ફૂઈ, મીણબાઈએ નાગબાઈને કહ્યું, રા ફરે છે. રા તો જ્ઞાની છે બાપ, અમથા ન ફરે. મૂરખ એ દ્રશ્ય હશે ત્યાં ફરીને ટીલાવ દીકરી. રાનું હૈયું જાણે નાગબાઈને ધકેલીને દૂર કરવા માગતું હતું. રાથી મીણબાઈની નિકટતા નહોતી સહેવાતી. રાને કોઈક માયલો જીવ કહેતો હતો કે ભાગી છૂટ, નાસી છૂટ, પણ રાને બીજો અવાજ કહેતો હતો, દૂર ન રાખ, હવે ક્યાં છેટું છે, ભેટી પડ. કંકુમાં ઝબડેલી આંગળી રાને કપાળે પહોંચે તે પહેલાં તો રા ત્રીજી દિશામાં ફરી ગયો.
ખાસિયાણી પડેલી મીણબાઈની આંગળીએથી કંકુના ટીપાં ટપ ટપ ટપકી પડ્યા. એણે ફરીવાર કહ્યું, ફોઈ, રા તો ફરે છે. સુજાણ, રા અમથા ન ફરે બાપ. મૂરત એ દ્રશ્ય હશે લીલાવતું તારે. પછી જ્યારે ચોથી દ્રષ્ટિએ રાએ મુખ ફેરવી લીધું, રાની પીઠ ચારણીના વૃંદ તરફ થઈ ગઈ, સોડાના ગીત થંભી ગયા ને મીણબાઈએ જ્યારે ત્રીજી વાર કહ્યું કે ફોઈ, રા ફરે છે, ત્યારે નાગબાઈનો કંઠ રૂંધાઈ ગયો. એણે ન બોલવા મહેનત કરી, પણ એનું ગળું દબાયું નહીં. એની જીભ ઝાલી રહી નહીં. એણે કહ્યું, હાવ બેટા, હવે તો રા નસે ફરતો, રાનો દી ફરતો સે. રાના લમણામાં એ શબ્દો સંભળાતાં જ ચસકા નીકળી ગયા. એ નાગબાઈ તરફ ફર્યો. નાગબાઈએ પોતાની આંખો ધરતી તરફ રાખીને કહ્યું, પાસો જા બાપ, પાસો ઝટ જૂને પૂગી જા. ગંગાજળિયા ઘટે ચા, જૂને પાછો જા. માનને મોદળ રા. મું સાંભરીશ માંડળીક. જા બાપ, વેલો પાસો જા. મોદળના ધણી ગરવો લાજે છે. મારા મલકમાં વેરો ભર્યા વગર રેવું છે. રાના મોંમાંથી થૂંક ઉડવા માંડ્યું. શબ્દોના ચૂથા નીકળ્યા, ને પાછા મિજાજ કરવો છે. હાવ હાવ ગંગાજળિયા. નાગબાઈએ આંખો ઉડાવ્યા વગર હાથ ઊંચો કર્યો. ઘણી બધી થઈ ગંગાજળિયા વીર, આ વાતું ન ઘટે. ગંગાજળિયા ગઢેચા, વાતું ન ઘટે વીર. હીણી નજરું હમીર નોય માવતરનું માંડળીક. માવતર માવતર પાછો જા. અને ગંગાજળિયા, આ તો નેવાના નીર મોભે ચડ્યા. ગંગાજળિયા ગઢેચા, વાતું ન ઘટે વીર. નેવા માયલા નીર મોભે ન ચડે માંડળીક. ચૂપ થાવ ડોશી, મને ઓળખો છો? હું માંડળીક. હું મોણિયાનો ટીંબો ખોદી નાખીશ. ઓળખ્યો તો બાપ. હજુયે નાગબાઈએ ધરતી પરથી નજર નહોતી ઉપાડી. ફક્ત એનો હાથ જ બોલતો હતો. તુને તો મારા વીર મેં રૂડી રીતનો ઓળખ્યો તો. તારું પંડ પવિતર હતું. અરે તારે સ્પર્શે તો રતન કોઢ જાતા'તા. કેવો નીતિમાન તું ગંગાજળિયા ગઢેચા. હું તો પંડ પવિત્ર બીજાના રંગત ગયા. મુણે વાણા માંડળીક.
વીજા વાજા સરીખા પાપીના ને રક્તપિત્ત કાઢવા હતા એને ઠેકાણે આજે તારી હવા અડીએ મને જાણે કે વાળા ખીલીઓ નીકળી રહેલ છે. મારે રોમ રોમ શૂળા પુરવાય છે. તું કોણ હતો ને કોણ બન્યો? બોલતે બોલતે બુઢ્ઢીનું હૈયું ભરાઈ આવ્યું. નાગબાઈના મોંમાંથી પ્રત્યેક વેણ કરુણાસભરી કવિતાનું રૂપ ધરી વહેતું હતું. લોકવૃંદ તો પાષાણમાં આલેખાઈ ગયું હોય તેવું ચૂપ ઊભું હતું. રાને રૂવાડે રૂવાડે ક્રોધ અને બુદ્ધિભ્રમ બટકા ભરી રહ્યા હતા. એના વિષય ધ્યાનમાંથી કામ જન્મ્યું. કામની અતિતૃપ્તિમાંથી ક્રોધ પ્રગટ્યો. ક્રોધે એને સમોહ ઉપજાવ્યો ને સમોહે સ્મૃતિમતીનો વિભ્રમ પેદા કર્યો. એણે મોં બગાડી નાખ્યું. લાલસા અને મદનું મિશ્રણ હાંસી ને તિરસ્કાર સાથે ભળી એના ચહેરા પર ભયંકર વિકૃતિ કરતું હતું. એ બોલ્યો, નીકર તું શું કરી નાખવાની હતી? નરસૈયો મને શું કરી શક્યો? રેવા દે વીર, રેવા દે. નરસૈયાની યાદ દેવી મને રેવા દે. હું નરસૈયાને પગુની રજ પણ ન થઈ શકું. એનું વેર મારા હૈયામાં જ જગાડ. મોદડાના ધણી, મને ડાકણી કરવી રેવા દે. હું તો જન્મનારની ભળે જ જડેલ મને શા સારું ડાકણ કરો છે? ડાકણ જ છો તું ડોશી. મને ડાકણ કરવા જેવું શું હતું? તું મને સરપવા માગજ છે ને? સરપી લે. હાય હાય ગંગાજળિયા, મારી જીભ ખેંચીને બોલાવ છો? અરે હજી ચેત ચેત, હું સરપતી નથી. હું તો જે જોઉં છું એ કહું છું. તું શું જોઉં છો? હું જોઈ રહી છું બાપ કે જાશે જૂનાની પ્રોળ. દમોકળ દેખીશ ને રતન જાશે રોડ. મું સંભારસ માંડળીક, તે દી મને તું સાંભરીશ માંડળીક, જે દી ને વાગે નિશાન. નકીબ હુણશે નહીં, હુણશે અસરાણ. માર દશાના માંડળીક, તારા ડંકા નિશાન પર પડતા ચોઘડિયાના ઘોષ બંધ થાશે ને અહીં સુલતાન મામદશાના માણસો એની એલી કરશે. હા, બીજું બુઢ્ઢી, બીજું શું જોવું છે? જોઉં છું બાપ કે પોથાને પુરાણ ભાગવતે ભાળશો નહીં. કલમા પડે કુરાણ. તે દી મું સાંભરીશ માંડળીક. આ તારી ધરમની પોથીઓ, વેદ, ભાગવત ને પુરાણો વાંચતાને લાખોની મેદનીને સંભળાવતા બંધ થશે. અહીં તો મુસ્લિમો કલમા ને કુરાનના પાઠ કરશે.
તારી એક એક વાત ખોટી ઠેરવીને તારી જીભ ખેંચી નાખીશ બુઢ્ઢી. ટાબરિયો મામદશાહ ગઢને માથે હાથ નાખી રહ્યો. ગર્વ મ કર, મદના વેણ મ બોલ માંડળીક, તું મને સાંભરીશ તે દી, જે દી જાશે રાની રીત, રાપણુંયે રહેશે નહીં, ભમતો માગીશ ભીખ, તે દી મું સાંભરીશ માંડળીક. અને માંડળીક ગંગાજળિયા, તારી રાણીઓ રીત ખપે જાય બજારે બીસશે, ઓજલ આણશે, તે દી તું સાંભળીશ માંડળીક. અરે બાપ, તારા રાજની રાણીઓને લાજ મરજાદ મૂકીને બજારે બેસવું પડશે એવા એવા દીની આ એંધાણિયું છે. બસ, સરાપી લીધો. સરપ્યો નથી, હું સરપું નહીં, પણ હું તને ભવિષ્ય ભાખું છું. આવતા દીના એંધાણ હું નજરે નરખીને બોલું છું. તે મામદશાહને માટે રાંધીને તૈયાર રાખ્યું છે. તું તેડી આવને. હું નહીં બાપ, તારો કાળ તેડી આવશે. તેડા તો થઈ ચૂકેલ છે. તારા સીંબાડા સંભાળ હજી. હજીયે હિંદવાણાને હાકલ દે. હજીયે નરસૈયાના પગોમાં પડી જા. હજીયે કુંતાદેના કહ્યા કર. નીકર ગંગાજળિયા, હું તો તારી ગતિ ક્યાં જઈ ઊભી રહેશે એ જ વિચારું છું. તારું ખોડિયું. ડોશી અટકી ગયા. ડોશીએ માંડળીકના દેહ ઉપર નજર ફેરવી. ગાય જાણે વાછરડને ચાટી રહી. ગંગાજળિયા, તારું આ ખોડિયું ખોડિયું તો દુશ્મનોની છાતી માથે ઢળશે. બુઢ્ઢી રાઈએ છાતી થાબડી. ના ના ના, ઉજળા મોત રેડા નથી પડ્યા બાપ, હવે જા, બધું બોલાવમાં. તારા આ ખોડિયાની શી દશા થશે તેની કલ્પના મને વલોવી નાખે છે. તું રણભોમમાં મરીશ તો જીતી જઈશ, પણ રેઢિયા નથી. રણભોમના રૂડા મોત રેડા નથી. મને એ જ વેદના વાઢી રહી છે. હવે તું જા અહીંથી બાપ. જાઉં છું ને છ મહિને તારી જીભ ધગધગતી સાણીએ ખેંચવા આવું છું. તારે એટલીય મહેનત નહીં લેવી પડે. ઘોડે ચડેલા રા માંડળીક તરફ હવે પૂરી પૂરી નજર માંડીને બુઢ્ઢી બોલ્યા, હવે મારો દેહ તો વટલાઈ ગયો. મારા મોંમાં આજ એંસી વર્ષની અવસ્થાએ કાળવાણી નીકળી છે. હું દૈવ્ય ટળી ડાકણ થઈ ચૂકી. માંડળીક, હવે તો છેલ્લા જુવાર.
ક્યાં તારો દીકરો પહોંચ્યો છે? ત્યાં અમદાવાદને? ઘોડો હાંકી મૂકતાં રાયે પછોડે નજર કરીને મોં મલકાવી કહ્યું, ના, એથી મોડું જ ઓલી કોર. અન્ન જળ ત્યાગીને પછી વળતા દિવસે નાગબાઈએ ગાડું જોડાવ્યું. એ હિમાલય ગળવા ચાલી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.